આજનો દિવસ એકવીસ જૂન વિશ્વ યોગ દિવસ તરીકે ઓળખાય છે સમગ્ર દુનિયામાં આ યોગ દિવસ તરીકે ઓળખાવામાં આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો મુખ્ય રોલ રહેલો છે ત્યારે આજના દિવસ આ જે કયાવરોહણ શ્રી બ્રહ્મેશ્વર યોગ મંદિર ખાતે નકુલેશ મહાદેવના સાનિધ્યમાં ડભોઈના તાલુકા કક્ષાના યોગનો આયોજન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં ગામના આગેવાનો તાલુકાના આગેવાનો અને વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો મુનિશ્રી દ્વારા આ યોગ કરાવવામાં આવ્યા યોગનું મહત્વ સમજાવવામાં આવ્યું આપણી પ્રાચીન સંસ્કૃતિમાં યોગનું મહત્વ બતાવેલું છે આપણા ચારેય વેદોમાં પણ યોગ બાબતે વિસ્તૃત વર્ણન કરેલું છે યોગ દ્વારા એકાગ્રતા સાથે જ શરીર અને મનમાં આવતા વિકારોનો નાશ થાય છે રોજે રોજ આપણી દિનચર્યામાં યોગને વણી લેવું એ આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જરૂરી છે ત્યારે યોગ દિવસ એકવીસ જૂન પૂરતો મર્યાદિત ના રહેતા ત્રણસો પાસઠ દિવસ આપણે યોગનું અધ્યયન કરીએ એ ખૂબ જ જરૂરી છે અને ગુજરાતમાં યોગ બોર્ડ દ્વારા ઠેર ઠેર યોગ શીખવાડવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને એના જ કારણે ગુજરાતમાં સૌથી વધુ યોગ પ્રત્યે જાગૃતિ આવી છે હું સરકારનો યોગ બોર્ડનો અને આજના આ યોગ દિવસે યોગના આ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામને અભિનંદન આપું છું શુભેચ્છા પાઠવું છું ને આજ રીતે રોજે રોજ વિદ્યાર્થીઓ યોગ દ્વારા પોતાનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સુધાર રહે એવી અપેક્ષા રાખું છું અને પૂરા વિશ્વમાં દસમા યોગ દિવસ ઉજવાઈ રહ્યો હોય ત્યારે ડભોઈનગર અને ડબોઈ તાલુકો પણ કેમ બાકી રહેભોઈનગરમાં ગર્ભવાની મંદિર પાછળ ખુલ્લા મેદાનમાં યોગ દિવસ ઉજવાયો હતો જેમાં ડભોઈ નગરના કાર્યકરો પ્રજા અને નગરના સંગઠન અને નગરપાલિકાના સભ્યો એ સહભાગી થયા હતા સાથે સાથે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ કરવન મુકામે કાયાવરણ મુકામે યોગ દિવસની શરૂઆત કરી હતી અને ડભોઈ પણ આ વિશ્વ જે ઉત્સવ ઉજવી રહ્યું છે એમાં ડભોઈ નગર અને ડભોઈ તાલુકો સહભાગી થયો હતો